હેડવા જ નથી જેવા મારા ઘરે ચોરીઓ કરે છે અને હું હેડ્યા તો નથી, હેડ્યા દાદા કોક લઈને જાતા રહે છે. આજ હેડો હમણે ખબર પડે દો વારું હેડ્યો નથી ને પાડ્યો નથી. લોબા શેલ આ તો ખાટલો ઢાળીને બેઠો છું, ચી હેડે વારું હમણે ખબર પડે. હે ઓમ oh my oh my oh my oh my ક્યાં આવ્યો છો?
જલુદી બેઠા તો એટલે ખેતરમાં જો તો કરી દઉં હરો.
ઓમ ફરીને દાય
એટલે ચમ ફરીને દો? એટલે
મારા ઘરે ચોરીઓ થાય છે હોય એટલે
એટલે તમારે ઘરે ચોરી થાય છે અમે કરો છો?
નક્કી ના રે તમે કરતા હો.
એટલે જલુદી થોડુંક વિચારીને બોલો. હું અમે તો વાઈટ છે એટલે ખેતરમાં ગયેલો હતો ને હવે કીધું ઘરે સાપણે કરી
ઓયથી આજ પછી હોય હેડવાન નહીં, અત્યારે પાછો વળી જામ ફરીને જા હેડે
એટલે પણ કોઈ આ છે નવાઈની વાઈટ છે, આખું ગોમ હેડે છે.
તો નવીની ના હોય તો મારા ઘરે ચોરીઓ થવા માંડી છે.
હમ
મારા ઘરે ચેટલું સોરાઈ ગયું રેડી, તેમાં હું આ ખાટલો ઢાળીને બેઠો છું, પણ તમારે બધાને હેડવાનો બંધ કરવાનો, ફરીને હેડો.
હમ એટલે શું અમે આમાં તમારે ઘરે ચોરીયું કરવા?
હું નક્કી ના રે કોઈ
પણ તો એવું તો છે તમારા ભાઈ ગુણિયા ઘાલ્યા થઈ કે આખું ગોમ ચોરી કરવા આવતું હોય છે.
અમારા બાઈ છો ગુણિયા ના ઘરે મારા ઘરે ચેટલું સોરાઈ ગયું. મેં વસ્તુ એટલે લાઈન ભેગી કરી હતી ને કમાઈને જિંદગીમાં અડધો અડધો સોરાઈ ગયું.
હા, એટલે આ ગામના બધા હેડી ચોરી જ કરવા આવી છે એમ?
કોઈ નક્કી ના રે તમે કરતા હો ચોરી.
હતો કોઈ ચોર એવું ઘરે?
હતો ને તાર હતો ને
એટલે હોમ કરો તમે આ બસ આ નોતા વાત હોરવા બેઠા છો હેડી થઈ હારું.
એ તમારે કોઈ જવાનું નથી. તમે સોનો
તમે વાત આપણો વાઈટ બંધ કરાવી હોય ને તો એમને એમ કરાવવા પડી, ખોટે કોક ઉપર ચોરી કર મત હાલો.
કશું નહીં. આ વાટે મારા ઘરે ચોરી છે તાર મેં મોસો ઢાળીને બેઠો વાળો વાળો દેખાતો ને
હમ હા, તેમ જ હું કહેતો કે ચમ આજે આટલે બારી ખાટલો લઈને બેઠા છો?
અમે બારે બે અંદર ઓય બે હું થતી તો વચ્ચે હેડો નહીં ટોટી આમ સોડો નહીં ભાજે નથી ટોટી આવે
હારું લ્યો તમે હવે ખોટો આ એક તો મારે હજી સા હવે પીવો છે ઘરે જઈને ખોટા વાત મત કરો.
કશું નહીં. ફરીને દાવ તો પાછા હેડોપડા ના ના ટોટીઓ ભાઈ જાય છે તો આપણે પડ્યો છે નો હોમ થઈ છૂટો થઈ
એટલે ઓયથી હોય ના હેડ હોય હવે ટોટિયા યાર એટલું બધું શું ચોરી ગયા તમારે ઘરથી?
ટોસણ વેરી જશે હમણાં હેડોપડા ના કોઈ બસ ચોરીઓ કરવી છે ને આપું છે હોય
એટલે જલ્દી બધાને ના પાડો છો તમે મારી કોઈ ચિયોક માથાનો ફરેલો મળ્યો ને તો અહીંયા ઊંઝા ઊંઝા રાખશે.
કોઈ ના હેડે જ હોય બે માથાળો બહુ હેડોપડા હેડો તેમાં હેડે દાવે છે હોય જો હેડ્યો નથી પાડ્યો નથી આજ તો.
હમ હમ અરે એવું છે, ગરમી પડે કોઈ વાત છોડી મેલો. ઓહો હો, ચલું દી નુકસાન રાવળે રાવળે દેખવા દે છે તો નહીં. ના ચલું તો કરે નહીં. ના છે તો નહીં. આ માણસો છે હમણાં ગામ વાળા ભેગા ઘણા હેડે છે અને એને એક તો જબર ઓલું થઈ ગયું છે બે કોક એવું કરો ને કે ઝઘડો થઈ જવાનો બધે પાસે. શું કરશું? એમ કરો, આ ખાટલો ઉપાડીને લઈ ગયો. ના પણ ખાટલો લઈ જાવ તો હમણાં મારું ઓછું. ના ના એ નહીં લઈ જાવ ખાલી. તો શું કરું? આ ગેટ ખોલું કરું? ના એટલે આના ચાકા મારા પાસે તો કોઈ પકડે નહીં. હા હા એટલે આ થોડો હા હા અરે ઉછળી આવે. અમે આપણે શું આપણું નામ તો કોઈ આવવાનું છે ને. હા હવે શોખ ગોતતા નામ આવશે તો આપણું થોડું આવશે. આપણને ક્યાં ભાલે છે તો નહીં ને તોડી હેડવા દે.
એટલે આ નાખું તું સોની મોની બે તું તારે ખોટો જ નાખવો છે, નહીં ચાલુ તું રાયડું મત કર. ઊભી છી છે ચા મેલ્યો ગુણ, ચા મેલ્યો છે ખબર જ નથી કોઈ. હું એ ઉલાઈને પડ્યો તો ને ગુણ જઈ ગયો. હે જો ઘડી કાઢા આવડો છો નથી, છોરી છે નથી, કોઈ રાખવું જ નથી. હમણે પડ્યો તો ગુણ ગાયબ થઈ ગયો ઘડીકમાં. શું કરવાનું કોતાર હવે? અરે છોરાનો તો ત્રાસ વધી ગયો છે, કરવું જ છું મારે, કશું રાખતા જ નથી. પેલા ખૂંટો મેલીને આવે છે, પછી એની વાત છે. આ તો બોઠું લઈને બેહરું ગતું ના હાલું તું. હવે છોરો ઘરે બેઠા હોય તો કશું રાખતા નથી, કરવાનું શું મારે? બેહવા જો હમણાં એની વાત છે, હેડ્યો નથી ને પાડ્યો નથી. એ ઓમ ઓમ ક્યાં હારો તું?
ઘરે ઘરે ચમ પાછો
હા ઓમ પાછો જાય, ઓમ ફરીને ઓમ જાય તું.
આમ ફરીને તો કોથી જો એક ચમ
ના હોય નહીં હેડવાનું તારે, ના આ રસ્તે બંધ તારા માટે આજથી.
મારા માટે બંધ બે ચાર ચોરી કરી
તું સોર છે, તું મારો ખૂણ ચોરી ગયો હોય અત્યારે.
ચારે.
હમણાં તું ચોરી નો આમ દાતો રહ્યો છું, હું ઘરે નતો બેઠો નતો તાર.
ઓ પેલું તો જોઈને બોલો, હું કોણ છું ખબર છે?
કોણ છે?
સરપંચ નો ભત્રીજો છું.
તાર સરપંચ નો ભત્રીજો છે તાર તો કોણ છે? તો સોર છે.
હું નથી ચોર નો ખબર હોય એમ
શું ખબર એમ? ઓથી ચોરીને જતા રહ્યા છે ને, ખબર નથી મને.
ખબર વગર તમે કોઈ કે કરો છો?
તમે કાકા ભત્રીજો બે સોર છો.
હમણાં હું મારા કાકાને કહીને આવું તો
એ તો લખાઈને આવશો શું? હું ઉખાડી લેશે એનો ખોડ ખોડ બીજું વાયુ છે તમારું?
હમણાં હું લઈને આવું એમ, હમણાં લઈને આવું.
હા શું લઈને આવશો? બસ ચોરી કરવી છે પાછી વાત કર. હેડ ઓમ ઓમ હેડ ચોર તેમાં આ નહીં પાડે નથી, કયો આવે છે વાત છે એની. મને જુઓ કશું રાખવું જ નથી, આખું ઘરમાંથી લઈને ઉપરું છે. એ કે હેડ્યો નથી ને પાડ્યો નથી, વાત જ હીરી. શું કરવાનું કહો? ઓટો ફેરા મારવા મારા બેટા કશું રાખતા જ નથી, બધું ચોરી જ હોય છે. શું કરવાનું? કરવું જ છું હવે હોય એનું. આ રસ્તા જ હોય આમ બંધ કરી નાખો. ઓહો હો હો, ઓય નાસીને જતા રહ્યા છે બીક ભગા. આ ધલુદીની બીક ભેગા ઓય નાસીને જતા રહ્યા છે. લ્યો જો છે કે નહીં? એટલે આ સોરો ચોરી કરવામાંથી ઓછા જ આવતા નથી, પણ રાખવું જ નથી.
કાકા, એ કાકા, અરે જલુદી હાથમાં ગયો તો હું ઘોડામાં પથરો છોડીશ પાછ.
હા, ચમ શું કર્યું જલુદી?
હું ઘરે આવતો તો મને કે તું ચોરી કરે છે કે હથોડો ચોરી ગયો કે
જલુદી એવું કીધું?
ઓય, અને મને તો ધોકો છોડ્યો ગોડી ઉપર.
અરે એમ છે ને આટલો ધોકો થોડે હે હે
લે હટજો, હું તો માતાને છોડીશ પાછી.
એમ છે ને હાટુનો ધોકો થોડે.
હેડ ઉતોળો હેડ.
લાડ
એમ છે ને હાટનો ધોકો થોડે.
ધોકો સોડ્યો કરો.
પાછા પાછા આમ થઈને નીકળો હડો.
ચમ ભાઈ, તમારી એ ચોરી થતું તમે શું કરો?
મારા અહીંયા ચોરીઓ થાય છે, મારા અહીંયા ચોરી ગયો થાય રહ્યો.
ચિયો કોણ ચોરી ગયું?
અરે ને અરે
તમને ખબર છે હું કોણ છું?
ખબર જ છે ને કોણ છે? મોણો મોણો
કોણ છું હું? મોણો નથી, હું સરપંચ છું ગામનો, અને આ મારો ભત્રીજો છે.
સરપંચ હોય તો ગમ ના મારે શું? તો શું કરું હું?
તમે ધોકો ચમ ચડ્યો કે પેલું તો
ચોરી કરે ધોકો છોડે, ભોળે ભાજી નાખું ને હનોડે ભાજી નાખું, તો ગમે તે ચોરી કરી દે.
તમે ભાડો તો ચોરી કરતો.
મારા અહીંયા તું હેડે છે કાયમ, એ સોર જ છે ને, તો ચોરી ગયો છે.
હું હવે તરત વાંચી રેડી છું કે હું ચોર કેવું?
સોર જ કહેવાનો ને તાર શું કહેવાનો?
પણ એમ છે ને આડું તમે ચોર કહો એમ કે તમારા બાપ હોય ઘોણિયા ડાટ્યા છે.
મારી કરતા તો મારા કોણિયા ડાટા હોય ને ગમે તે ડાટેલ હોય
હા તો ગાડી બતાવતો, ઘોણિયા ડાટ્યા યાર બતાવતો છે એમથી.
એમ તો કોઈ નથી.
હા તો એ તો કોરો છું
ફોચી ખાવાય નહીં, પાછી ચીવડી ચીવડી વાતો કરશે તો ફોચી ખાવાય નહીં વળી શું.
એ દાદાગીરીને મારા અહીંયા ચોરી, મારા અહીંયાથી ચોરી થઈ જાય છે એમાં મારો ખાટલો બધાનો ફાયદો તમને હોય
છે. ચોરી ક્યાં થાય તમારે ઘરમાં?
મારા ઘરમાંથી
તમે ઘરમાં નહીં હોય, આખો દાડો હોતા નહીં હોય તો ક્યાં દો છો?
ના હું ઘરે કોમ આડા કોમ આડા ઓળો શો નથી, ચોરી શી નથી.
કે વેચી તો નથી મારતા ને તમે? તમે પાછા છે
અરે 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 એડ્યો તો અરે એડ્યો તો મો ગુણ મેલીને જો
એટલે હું તો ઘરે આવતો હતો.
આજથી આ રસ્તે તમે હેડવાની બીજી વાત આવતી કરો રેડી. આ રસ્તો બંધ તમારા માટે.
આ રસ્તો છે તમને લસી આલ્યો કોઈ
તો ચાલ મારા રસ્તો મને લસિયા લેલો છે ને તાર એ તો ચેક ભાતડો લસે લસે
ચમણા લસ્યો છે?
તમે મારા આડા મત પડો, કાઠું પડી જશે.
એટલે.
કાઢું પડે કે ના પડે, પણ મારા અહીંયા ચોરી થાય થઈ વાત સાચી છે.
હજી હારું કહું છું જલુદી,
તમે મારા અહીંયાથી ચોરી કરી નથી ને?
આ મહેનત છે કરી નથી ગતું ના ગતું કરી.
નથી કરી તો હેડો પર તાર તો હેડો. ઓય હેડવાની આજથી બંધ,
હા તો જોઉં છું કેટલા દાડા નહીં હેડવા આવતા.
હારું બંધ થઈ તો હેડો હેડો ઉપરો.
ના ના હું જોઉં છું હેડો હમણાં.
કોઈને હેડવા જ જેવા નથી. હવે હેડો ખબર પડે કોઈ એક ના હેડવા જો રસ્તો બંધ. ચોરીઓ કરવાના હને પડ્યા છે, કોઈને હેડવા જો બેસવા જોવાનું હેડો. અમને હેડ્યા નથી, ટોટિયા ભાજ્યા નથી.
આ કુદરતનો કરિશ્મો છે. વરસાદ આવે તાર ઘણો આવે ને જતો રહે તારે એવો તડકો પડે છે ને તોડી નાખે એવું. મારો બેટો કરવો જ છે.
એ છોર, એ છોર, અમા છોર,
એટલે જલુદી
છોર વાથી નહીં હેડવાનું, તારે ફરીને જવાનું.
સોર ચેન કહો છો લ્યા?
તમે
એટલે મોએ તમારે એટલી ઉંમર નો છો, સોર શું કહો ભૂડું?
તમે વાથી ચોરી કરી દો છો ચમા?
એટલે તમારા ઘરે તમે શું ચોરી કરી ગયા?
મારા એક દાડા ગોળ ખોરી ગયો તો, એક દાડો ઓલું ખોરી ગયું તું,
પણ હું તો આવ્યો નહીં હમણાં તમારા ઘરે, ચે ચોરી કરી ગયો?
ઓથી હેડો તો છો ને
હેડ આ તો વાટ છે ને મેં ચમ.
હું ઘરે ના હું તમે ચોરી દો છો.
એટલે ભાઈ સાહેબ કોઈ નહીં ચોરી ગયા. તમારા ઘરે શું પડ્યું છે એવું હોના સોજી વાળું?
મારા ઘરે ઘણો હતો, તમે ચોરી ગયા તો હું ઘરે ના હું તાર
ઈટું છે આમ ખર્ચેલી હોનાની
એ તો હોય ખરી, ચક ફાટ મારેલી હોય.
ચી બાજુ છે આમ નળીએ હારા છે ઓલે ભાળો ફોડો પીડ્યો ફોડો.
એ એ તમારે તારે કોઈ જોવાનું નથી, પણ હું ઘરે ના હું તાર તમે ચોરી જતા હો, કદાચ તમે વાઈટે જતા હો, લાવો આમ તાકે કે કોઈ નથી, લાવો ચોરી થઈ ગયા હતા, ગમે કરીને જતા રહેતા હો તો
હા પણ શું એવો હોના મોર પડ્યા છે તમારી એ ચોરી તો.
એ તો ગમે તે લ્યો, એમાં હુના મોરે જ કોઈ સોરવાનો હોય.
ચલો દે એક વાત કહું, ખર્ચી નહીં ગયું તમારું?
હા, ખર્ચું નથી, સાદું મગજ છે હજી તો.
વાડ.
વઘાર ખોટા નથી લ્યો અને ચિયોક મારશે પા.
છે ને મારા મારા ઘરમાં છે નેડો છે ને ચોરીઓ થાય છે કાયમ.
એ તમારા ઘરે તો હજારો એડસી બધા બચારા સોર ના હોય એમ.
એ તો હોય ખરી, લઈ દો તો મને શું ખબર.
એક એક હાથે થોરી ગયો છે ને આખા ગામનું નામ ન ચાલો
મોટો ભલે મોટો ઢાળીને બેઠો હોર રાશી.
હોય, નકા ગામમાં કેટલી આબરૂ છે. આમ તમે બેહો છો ને એ બેઠકે નહીં રે.
હા, આ હું આ બેઠો છું મારા ઘર.
હોય હોય ને હોય બેઠા રે ખાટલામાં, કયો બોલાવશે નહીં. તમે બેઠા છો ડોહાબા.
અરે બોલાવે એટલે એમ નહીં, મારા અહીંયા ચોરીઓ થવા માંડી એટલે હું ખાટલો લઈને બેઠો, ખાટલો લઈને બેઠો તોય ચોરીઓ થાય છે.
હોય પાણીનો લોટો કોઈ નહીં ભરી આલે. કોણ ધંધા કરો
છો ને ઓમ હેડો પાછા, ઓમ ફરીને જાય હેડ,
ચમ ભાઈ હું આમ ફરીને જાય એટલે
ઓમ ફરીને જવાનું, આ રસ્તે નહીં હેડવાનું.
એટલે હું લસી આલ્યો છે તમારા બાપે રોડ.
છોકના લસ્યા આપણા રસ્તે હેડવાનું, તમારથી આજથી બંધ.
અમે તો ઓલી બાદ થઈને જા.
એ બાદ થઈને તો તમે ચોરીઓ કરો છો બધા, એટલે આમ ફરીને તો હેડો.
તમે રહેવા જો, પોતાના ભેળા કરી
તું મગજ ના બગાડ, હેડ પીવા હેડ
લ્યો, અમે જા ભરા આ આઈડિયા.
હેડ, આમ મગજ ના બગાડ. હેડવા જ નથી જીવાવાથી. કરવાનું શું? કશું કશું હકર રહેવા જ નથી જતા. લગી રાખા પાછા છે નથી, ચોરી કરી નથી. શું કરવાનું કોતાર હવે? કશું રાખે એમ નથી. આ કાળ મોટા છે ને, કાળ મોટા બધા સોર છે, સોર એક કોઈ એક હેડે બધા સોર છે. શું કરવું? હું એનું કરવું જ છું. મારે તો હાથમાં આવી ગયો ને તો મારી માની છોકર તો ટોટિયા ના ભાજી નાખો ને અનોડા છૂટો કરી નાખો. જોવાનું હેડવા જો હમણાં લોબો થવા જો પાસે વાત થઈ એની. કંટાળ્યા કંટાળ્યા હોય તો.
આ જલુદીનું મગજ હાવ જતું રહ્યું છે, મગજ ફેલ થઈ ગયું. એસી પંચ્યાસી જતા રહ્યા છે ને એટલે હવે છોકરા સેવા કરે તો ઠીક છે, નકર આવું તો આવું ગામનો થયો.
ઓ પ્રેમજી, શું ગરમણતા ગરમણતા લોહરા?
ઓ અલ્યા જલુદી રહ્યા ને, મન કે તમે સોર છો લ્યો.
હા, એવું કીધું તમે?
હવે ઉંમર પોતાની થઈ ગઈ, મને તો થચી ગયું છે શીખે.
મને એવું જ લાગે, મગજ જતું રહ્યું લાગે.
હા, મન કે તમે સોર છો, હું ના હેડવાનું કે આ રસ્તે હું આમ થઈને નીકળો. એટલે મેં કીધું સારું તો પૈસા બીજું શું. હો
શેની વાત છે?
એટલે આ જલુદી
લ્યો તાર.
શું હતું જલુદીને વળી?
ઓહો હો હો, આ જો આ, એટલે આટલા કેટલા પાતળા થઈ ગયા.
ના તમે ઓમ આવો વાત કરો.
ડોશી ખાવા નહીં હાલતી શું?
શું હતું જલુદી?
આ જો એમ જ નહીં કે હરિયો મોતી
એ તો દરવાજા છે મેલેલી અહીંયા.
એ તો એવું હતું, ઓલા જલુદી રહ્યા ને એમ કરો આમ સોય આવજો.
અલ્યા પણ તમે તો તડકે ને તડકે ઊભા રહ્યા છો, હમણાં આવજો.
સોય આવજો ને.
હવે હું નીકળ્યો તો જલુદીના ઘર મરી થઈ.
હા
મને કે એ વાય વાય વાય. મેં કીધું શું છે?
હા,
કે તું શું છે લ્યો ડાયરી.
ડાયરેક્ટ. હા,
અમે અહીંયા શું હીરા મોતી ભરેલા હતા. મને કે તું સોર છે. હવે એ તો શું ચોરી ગયા હશે કોઈ.
પણ તો તમે ભૂલ્યા ના કહેવરા કે શું અહીંયા તમારે આ માઢમાં હોય ગુણિયા ઘાલી મેલ્યા છે?
એ તો મેં કીધું હતું.
એટલે પ્રેમજી એને ઘરે ગયા હતા?
આને હું શું કહું કે એને લગભગ હવે વરસ પૂરો થયો છે એટલે કદાચ ખર્ચું લાગે.
હા, આ કહેવત નથી કે ઘંટું થાય ને ઘંટો મોણો થાય ને બુદ્ધિ ખાય.
હા હા, મને તો એવું જ લાગે.
તો આ તમારે શું એમને મને પાછો વાલ્યો નતો હેડવા દીધો, ખેતરમાંથી આવતો હતો.
ચારે
કાલે કોને બપોરે નીકળ્યો તો, પણ મેં વળી કીધું હવે હશે ને મોટા થઈ ને આ પછી, એટલે હું વળી કોઈ બોલ્યો નહીં.
એવું એમ? તમને એવું કીધું? હા હા
જેમ તેમ બોલે ને હેડવાનું નહીં. કીધું ભાઈ આખા ગોમનો વાઈટ છે, આખી ગોમ હેડે, હું એકલો નથી હેડ્યો.
હા, વાત સાચી છે. એ તો મેં કીધું હતું.
તો કે તમે તો કે જે હેડો કે મારા ઘરથી કોક ને કોક વસ્તુ લઈને હેડ્યા. તો
અત્યારે પછી એમને એમ જ કહેતા હતા કે તું મારા ઘરેથી ચોરી ગયો, પણ શું ચોરી ગયો કીધું.
બપોરે આવતો હતો ત્રણ વાગે ઊંઘમાંથી ઉઠીને, કીધું ઘરે સા પાણી કરીને પાછો ક્ષેત્રમાં આવું ચાર વાગે ટાટું પર થાય.
હા હા,
ઘરે મારે ભમીને જવું પડ્યું તો જેડો લઈને આડા ઉભા કે પાછો તારા ક્ષેત્રમાં જતો રહે.
તા મને આમ બરોબર ડેડો લઈને જ તાર ઉભા હતા. મને કે આમ થઈને આમ હેડ. મેં સારું તો ભાઈ ઉંમરમાં છે થોડા, એટલે આપણે થોડું પેલું કર્યું, કીધું સારું હેડો.
પણ આ તો આ વાઈટ આખી બંધ કરીને બેઠા હોય છે.
હોય જ તાર વચ્ચે વચ બેઠા.
હવે અમારે તો ઈ ચાર ક્ષેત્ર આવા ભમીને રોડે રોડે તો અમે તો પોચરું હેડાય છે.
હમ
હવે ગોમની પરવાલી ક્ષેત્ર અને ચાર ગોમ ગોમમાંથી આમ ભમવા જતા હતા.
હમ, વાત સાચી. અને મૂકું, અરે ગામમાં ખૂબ છે અહીંયા પાસે ઇજ્જત ખબર છે, ઓમ નામ ખોઈ રહે છે.
હા ઈ વાતે હા.
હે
હવે આ
પણ હવે એને કોઈ મગજ હવે રહ્યું નહીં. જેમે તેમે જાહેરો લાગે ડોક્ટર પાસે ગયા હતા આપણે વસમાં, એટલે એ કે મગજ જતું રહ્યું છે એને અડધું.
હમ આ પણ તો આવું ને આવું કરે ભાઈ, પછી આઈડી તો કોણ શરમ ભરે? આ તો આપી તો સમજ્યા, કીધું આ પેલી વખત હેડો વળે કદાચ છે.
હા,
આ તો પછી હવે બોલાવાનું નહીં કે અહીંયાથી અડવાનું નહીં.
પણ એટલે હેડવું તો પડે પૈસા, રસ્તો છે ગોમનો, ચમના એટલે
તો પછી એમ કરો વાઈટ કરો પરી અહીંયા.
વાડ તો ચેવરી અહીંયા ઘર છે, ઘરે આગળ વાડ થાય કેવી વાત કરો તમે?
અલ્યા પણ બાપ દાદાના ઘંટીએ વાયરાની હોય વાઈટ જૂની છે, કોઈ નથી.
હા,
આ મેન પ્રેમથી નવે રસ્તો પાડ્યો
પણ હવે શું કરે, તો સટકી ગયું છે તો હોય તો બધે જ મારવા થોડે.
અને દરવાજે બારી મોસો લઈને બેસી છે ઓર રાશિ.
હવે શું કરવું કહો?
કોક કરવું તો પડશે ને એનું હવે.
હે રાખુજી, મારે હવે મોડું થાય છે એટલે મો જોઉં હવે, અને ઓન કોક કરે હવે હેડો, બીજું શું?
હમ હા હવે શું કરે અહીંયા ને હવે વધારે કહેવા જઈએ પાછું શું થાય ખબર છે?
હમ
મોટા થી ઉંમર મને ઘંટીએ વારથી અહીંયાનું ઘર મોટું એટલે કોઈ આપણે કીધેલ નથી. હું તો અંદર કશું નતું કીધું, કીધું સારું ભાઈ હું નો પાછો
પણ અહીંયા આપણે મેં કશું નહીં કીધું, પણ એમ કે સરપંચને બીજા કહે તો એટલે કોક કરાવે, ને રસ્તો તો આપણે હેડવાનો છે. હવે ભમળી ભમળીને આપણે એક કિલોમીટર સેટું પડે વળી હેડવા.
ના પડી. હા પણ અને એમાં પાછી એમ કે ભૂજી ખસી હોય કે મગજ ઓછું કામ કરતો, ચાર જણા થઈને સમજાવો કે ભાઈ છોકરાને એક આધન બોલાવો કે આ ખાટલો હોય એનો અંદર રખાય.
હા તો એ જ ને, બીજું તો શું થાય.
શું કેવું? તો સારું હેડો.
સારું લ્યો, મારે મોડું થાય.
હારે એટલે આવજો.
એ સારું.
હા, હવે લાકડા મોકડું સડ્યું જ છે, હવે મેળ આવશે કોક. હેડ હવે હું તો સોનો મનો ઘરે તો કરું, મારે તો એ બાદ જવું નહીં, નકે નકે ઉડતું તીર ખોટું હમણાં પકડીને લઈને ઘરે જતો રહીશ. લે.